રાપર તાલુકાના ભીમાસર ગામે આગામી દિવસોમાં 1000 જેટલી દીકરીઓ એક સાથે અભ્યાસ કરી શકે તે પ્રકારનું નવું શૈક્ષણિક સંકુલ આકાર લેશે. ગ્રામ પંચાયતના સરપંચે ધારાસભ્ય સહિતના મહાનુભાવો પ્રત્યે અને સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી. રાપર AAMTAK NEWS બ્યુરોમાંથી કુંભાભાઈ ચાવડાનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના ભીમાસર ગામે વિકાસ કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. ભીમાસર ગામના સરપંચ અને તેની ટીમ દ્વારા શિક્ષણ બાબત લઈને રજૂઆત કરતા સરકારશ્રી દ્વારા પ્રાથમિક શાળાના નવા રૂમ સાથે 20 રૂમ રૂપિયા 3 કરોડ ને 90 લાખ જેવી માતબર રકમની ફાળવણી કરવામાં આવતા આ પ્રસંગે સરપંચને ગ્રામ્યજનો વતી આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. ભીમાસર અને તેની આજુબાજુની કન્યાઓ એકસાથે ભણે, પ્રાથમિક અને માધ્યમિક શાળાની દીકરીઓ પણ એકસાથે ભણે એની મંજૂરી સરકારમાંથી મળી છે. ટૂંક સમયમાં ગ્રામ પંચાયતની વિશાળ જગ્યામાં એક નવું શૈક્ષણિક સંકુલ આકાર લેશે. એકસાથે 1000 દીકરીઓ અભ્યાસ કરી શકે તેવી પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે એમ ગામના સરપંચ રામજીભાઈએ AAMTAK TVની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. આજે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્યની સાથે પ્રમુખ નશાભાઈ દૈયા, તાલુકા પંચાયતના અન્ય આગેવાનો હમીરજી સોઢા, રણવીરજી સોલંકી, રામજીભાઈ સોલંકી, કુંભાભાઈ સલોત, પ્રદીપસિંહ જાડેજા, મહાવીરસિંહ જોગુ, મોહનભાઈ બારડ, રામજીભાઈ બારડ, કુંભાભાઈ ચાવડા, કનુભાઈ પરમાર, કાનજીભાઈ ગોહિલ, ભગાભાઈ આહિર, કેશુભા વાઘેલા, બળવંતભાઈ ઠક્કર, ડોલરરાય ગોર, રાજુભા જાડેજા, વિનોદભાઈ થાનકી સહિતના લોકો હાજર રહ્યા હતા.